આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. હવામાન વિભાગે આજે તાપમાન તેતાળીસ ડિગ્રીથી પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસની વચ્ચે રહેવાની શક્યતા હોવાથી સમગ્ર રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલથી ત્રેવીસમી મે વચ્ચે મહત્તમ તાપમાન તેતાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા છે, જેને ધ્યાનમાં રાખી અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકાએ શહેરીજનોને બહાર જતી વખતે પાણીની બોટલ સાથે રાખવી, પુષ્કળ પ્રમાણમાં લીંબુનું શરબત, છાશ, નાળિયેર પાણી અથવા અન્ય પ્રવાહીનું સેવન, તાજા ફળ અને શાકભાજી ખાવા, તીખું ખાવાનું ટાળવું તેમજ આહારમાં વધુ પ્રમાણમાં પ્રોટીન અને વાસી ખોરાક લેવાનું ટાળવા, બહાર જતી વખતે છત્રી, ટોપી, સ્કાર્ફ સાથે રાખવા, લાંબો સમય તડકામાં ન રહેવા સહિતની સાવચેતી રાખવા અપીલ કરી છે. ગઈકાલે સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ મહત્તમ તાપમાન ચુમ્માળીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ચુમ્માળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે અમદાવાદ શહેર બીજા ક્રમાંકે રહ્યું હતું. ડાંગ જિલ્લામાં તાજેતરમાં કમોસમી વરસાદના કારણે અનેક ગામોમાં નુકસાન થયું છે, જ્યારે વઘઈ તાલુકામાં આવેલા શિવારીમાળ ગામમાં સૌથી વધુ નુકસાન થયું છે. આ બનાવના પગલે ડાંગના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજય પટેલે ગામમાં સર્જાયેલ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી હતી.
આ જ્યાં જ્યાં નુકસાન થયું છે એ ઘરોની મુલાકાતે આવ્યા છે, બધી જ જગ્યાએ ગયા છે, બધું જોઈ રહ્યા છે. જે જે નુકસાન થયું છે એ બાબતે વહીવટી તંત્રની ટીમ, જે ટીસીએમથી માંડીને બધા જ અધિકારીઓ અહીંયા છે, એ લોકો સર્વે કરી રહ્યા છે અને આ બાબતે ડાંગના વહીવટી વડા એવા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી સાથે પણ ચર્ચા થઈ છે. આખું વહીવટી તંત્ર અને અમે બધા જ લોકો સંકલનમાં રહીને જ્યાં જ્યાં આખા ડાંગ જિલ્લાની અંદર નુકસાન થઈ રહ્યું છે એનો અમે સર્વે કરાવી રહ્યા છે અને યથાયોગ્ય અમે બધા મદદ કરીશું.
અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં ગઈ સાંજથી અચાનક પલટો આવ્યો હતો. ગઈ મોડી સાંજે ભારે પવન સાથે ભિલોડા તાલુકાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો હતો. ભિલોડાના મોટી બેબાર તેમજ શોભાયડા સહિતના કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ થયો હતો. મોડાસા શહેરમાં તેમજ આસપાસના વિસ્તારમાં પવન ફૂંકાયો હતો. વાદળછાયું વાતાવરણ થતાં લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે આગામી પહેલી જૂનથી એકત્રીસમી જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જાહેરનામું બહાર પાડ્યું છે. જાહેરનામામાં જણાવાયું છે કે જિલ્લાના વિવિધ બંદરેથી માછીમારી કરવા માછીમારો દરિયામાં જાય છે. દરિયામાં ગયા બાદ વાવાઝોડા, વરસાદ કે હવામાન અંગેની અન્ય આગાહીઓ તેમના સુધી પહોંચાડવી શક્ય હોતી નથી. તેમજ જૂન મહિનાથી દરિયો તોફાની બની જાય છે. તેવામાં માછીમારોએ સામાન્ય રીતે જૂન મહિનાથી માછીમારી માટે જવું વિશેષ જોખમી છે.
માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસ અને બારની વિવિધ પરીક્ષાઓમાં ગેરરીતિના કિસ્સાઓની ગઈકાલે સુનાવણી પૂર્ણ થઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉપાધ્યક્ષ ડી એસ પટેલે આ અંગે વધુ માહિતી આપી હતી.
ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહના ક્લાસરૂમ ગેરરીતિ તેમજ સીસીટીવી અને અન્ય બોર્ડની પ્રક્રિયા દરમિયાન પણ જે ડાઉટફુલ કેસ હોય એવા ગેરરીતિના કેસોની સુનાવણી ત્રણ દિવસ દરમિયાન કરવામાં આવેલી છે. તે પૈકી ધોરણ દસમાં કુલ પાંચસો આડત્રીસ જેટલા ગેરરીતિના કિસ્સાઓ હતા, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બસો આડત્રીસ જેટલા હતા અને વિજ્ઞાન પ્રવાહમાં ગુજકેટ સાથેના ઓગણીસ કિસ્સાઓ ધ્યાનમાં આવેલા હતા. જે ગંભીર ગુનાઓ હતા, જે મોબાઈલ અને ડમી કેસો, એવા ધોરણ દસના પાંચ, સામાન્ય પ્રવાહના છ અને ત્રણ ગુજસેટ અને વિજ્ઞાન પ્રવાહના થઈને આવા કિસ્સાઓનું સમગ્ર પરિણામ રદ અને માર્ચ બે હજાર સત્યાવીસની પરીક્ષામાં આ ઉમેદવારો ઉપસ્થિત શકે એવી શિક્ષાઓ કરવામાં આવી.
મહેસાણા સિવિલ હોસ્પિટલમાં કીમોથેરાપી સેન્ટર શરૂ થતાં દર્દીઓને ઘર આંગણે આ સેવાનો લાભ મળી રહ્યો છે. જિલ્લા આરોગ્યના ડીપીસી તરીકે કામગીરી કરતા પૂનમ જયસ્વાલે જણાવ્યું હતું કે અમદાવાદ સિવિલ ખાતે પ્રથમ ડોઝ લીધા બાદ જિલ્લાના કીમોથેરાપી સેન્ટર ઉપર બીજા ડોઝની સારવાર શરૂ કરાઈ છે, જેથી અમદાવાદ સુધી જવામાંથી દર્દીઓને રાહત મળી છે. ભાવનગરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બાળકોના સર્વાંગી વિકાસ માટે વીસમી મેએ સમર યોગ કેમ્પ યોજાશે. સાતથી પંદર વર્ષના બાળકો સમર કેમ્પમાં જોડાઈને સંસ્કારો તેમજ યોગ, આયુર્વેદ અને ભારતીય મૂલ્યોનો વિશેષ અભ્યાસ કરે તેમ જણાવાયું છે. ભાવનગરમાં જુદા જુદા દસ સ્થળો ઉપર આ કાર્યક્રમ યોજાશે. આ કેમ્પમાં વધુને વધુ બાળકો જોડાય તે માટે અપીલ કરવામાં આવી છે. ભુજ અને પંચમહાલમાં બે જુદા જુદા માર્ગ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. ભુજના ધાણેટી નજીક ટ્રક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડ ઉપર સવાર દંપતીનું ઘટના સ્થળે મોત થયું હતું. ઉલ્લેખનીય છે કે પતિ પત્ની મોગલધામમાં દર્શન કરીને પરત ફરતા આ ઘટના બની હતી. અન્ય એક બનાવમાં ગોધરા પરવડી બાયપાસ ચોકડી ઉપર ટ્રેલર ચાલકે કાબુ ગુમાવતા ટ્રેલર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેલર ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો.